ધારો કે ચોરસની બાજુનું માપ આપણે એ છે, તો ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા બાજુ થશે. તેથી બાજુનું માપ આપણે એ છે એટલે એટલા માટે ચાર એ થશે. હવે ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર બરાબર બાજુનો વર્ગ થશે. તો બાજુ આપણે એ છે એટલા માટે એનો વર્ગ થશે. હવે ચોરસનું માનો કે બાજુનું માપ છે નહીં, તો આપણને વિકર્ણ ઉપરથી પણ ક્ષેત્રફળ શોધી શકીશું. એકના છેદમાં બે ગુણ્યા વિકર્ણનો વર્ગ. તેથી આપણે કહી શકીએ કે બાજુનો વર્ગ બરાબર એકના છેદમાં બે વિકર્ણનો વર્ગ. ચોરસનું ચોરસનું વિકર્ણ શોધવાનું સૂત્ર એ રૂટ બે ગુણ્યા બાજુ થાય છે, તો રૂટ બે બાજુ એટલે ગુણ્યા એ મળશે. જો ચોરસને થ્રીડી ફોર્મમાં જો બદલવામાં આવે અને જો સખત વસ્તુ થઈ જાય તો તેને સમઘન કહેવામાં આવે. સમઘનની પ્રત્યેક બાજુનું માપ એ છે, તો સમઘનને સમઘનનું કુલ પૃષ્ઠફળ આપણને છ ગુણ્યા બાજુનો વર્ગ મળશે. તો આપણે બાજુ બરાબર એ હોવાથી એનો વર્ગ વર્ગ સેમી મળશે. સમઘનનું નું ઘનફળ બરાબર બાજુનો ઘન. સમઘનમાં સૌથી લાંબામાં લાંબુ વસ્તુ રાખી શકાય તો તે છે વિકર્ણ. તો સમઘનનો વિકર્ણ મેળવવાનું સૂત્ર છે રૂટ ત્રણ બાજુ બરાબર રૂટ ત્રણ એ.